નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. બનાસની બેન ગેનીબેન ઠાકોર અહીંયા કોંગ્રેસના મજબૂત ઉમેદવાર તરીકે અહીંયા આગળ આવી રહ્યા છે. કોંગ્રેસે ગેનીબેન ઉપર ભરોસો કરીને અહીંયા ઉમેદવાર જાહેર કર્યા છે. આજે ગેનીબેન ઠાકોર ઉમેદવારી પત્ર ભરવા માટે પાલનપુર ખાતે આવી રહ્યા છે, ત્યારે ચડોતર મુકામે એમની જાહેર સભાનું એક આયોજન કરવામાં આવેલું છે. આ સભાની અંદર લોકો આવી રહ્યા છે, લોકોનો પ્રતિસાદ મળી રહ્યો છે. જેમ જેમ રેલી સ્વરૂપે ગેનીબેન વાવથી આવી રહ્યા હતા ત્યારે લોકો સ્વૈચ્છિક એમની જોડે જોડાઈ રહ્યા હતા. એવી રીતે અહીંયા જ્યારે એક તરફ સભાનું આયોજન થઈ રહ્યું છે ત્યારે બીજી તરફ લોકો બહારથી પણ ગેનીબેનને સમર્થન આપવા માટે ઉભા રહ્યા છે. મંડપ, સ્ટેજ ભરાઈ ગયા છે, ત્યારે લોકો બહાર તડકાની અંદર પણ ઉભા રહીને સમર્થન આપી રહ્યા છે. તો અહીંયા લોકો ઉભા રહેલા છે, તો શું ગેનીબેન અહીંયાથી આજે ઉમેદવારી ભરવા જઈ રહ્યા છે?
ગેનીબેન અમારી બનાસની બેન ગેનીબેન. ગેનીબેનની આજે ભારતમાં, ગુજરાતમાં તો નહીં પણ ભારતમાં સૌથી મોટી રવિન્દ્રસિંહ ભાટી સિવાય કોઈની સભા હોય તો આજે જે ચર્ચા થઈ જવા થઈ રહી છે એ ગેનીબેનની જ છે. અને ગેનીબેન અને અમારા બધા કાર્યકર્તા અને બધા લોકોનું ખાલી એક જ વાત છે કે બનાસકાંઠામાં જે તાનાશાહી થઈ રહી છે, જે ડેરીનો દુરુપયોગ થઈ રહ્યો છે, સહકારી તંત્રોનો દુરુપયોગ થઈ રહ્યો છે, એ જ દુરુપયોગ દૂર થવો જોઈએ. બસ આ જ અમારી બધાની મહત્વાકાંક્ષા છે કે જે લોકોને દબાવે છે, લોકોને પરેશાન કરે છે અને કોઈ જાતિવાદી વાતાવરણ ઊભું કરી રહ્યા છે, એ બસ એ બંધ થવું જોઈએ અને અમારી બેન એ જરૂરથી કરશે એવી અમને આશા છે.
અહીંયા રેખાબેને પણ એવું કહ્યું છે, જેવી રીતે ગેનીબેને કહ્યું કે હું અહીંયાની બેન છું, તો રેખાબેને અહીંયા દીકરીનું નામ આપેલું, તો શું લાગે છે?
દીકરીનું નામ આપ્યું એ અલગ વસ્તુ છે, એ સારી વાત છે, પણ અમારી બેને પહેલું નામ આપ્યું છે બનાસની બેન. અને દીકરી બેન કેટલા 28 વર્ષોથી લોકોની વચ્ચે છે અને જે દીકરી આજે બની રહ્યા છે, દીકરી કાલ સુધી કોઈના દીકરી તરીકે અહીંયા હતા નહીં, કોઈ લોકો વચ્ચે હતા નહીં, એ આજે જ આવ્યા છે અને ડાયરેક્ટ એમને હેલિકોપ્ટરની રીતે જ ઉતારવામાં આવ્યા છે. બનાસકાંઠાની પબ્લિક પણ એમને પૂરી ઓળખતી નથી, એમને બેનને સરખી રીતે બોલતા બી આવડતું નથી. બેન ઘણી વખત કહે છે કે હું અહીંયાથી ચૂંટાઈને જઈશ તો અંગ્રેજીમાં વાત કરી શકીશ, હિન્દીમાં વાત કરી શકે. બેન, અમારે અંગ્રેજી હિન્દીની જરૂર જ નથી, અમારા ગુજરાતીમાં અમારી સિંહણ બેન વાત કરશે અને દિલ્હીમાં પડઘો પડશે. અમારે એ અમારી ઈચ્છા છે કે બેન થઈ અને જે એક અંગ્રેજ હતો, જેને અંગ્રેજ વાત છે કે હું જેને અંગ્રેજ કહી રહ્યો છું, એ એક વ્યક્તિના બાનમાંથી બનાસકાંઠાને બસ આ જ અમારું એક વાત છે. અને અમારી આ બેન સિંહણ બેન કરશે, પેલી બેનથી એ થવાનું નથી, એ દીકરીથી નથી થવાનું, એ આ સિંહણ બેન જ કરી શકશે.
અહીંયાનું જનતાનું કહેવું છે કે એક સિંહણ બેન અહીંયા બનાસનો વિકાસ કરશે અને કોંગ્રેસ મજબૂતાઈથી આગળ વધશે. શું નામ છે તમારું?
શું નામ છે આપનું?
મારું નામ ભગવાનભાઈ દેસાઈ.
શું કહેશો, ગેનીબેનને સપોર્ટ કેવો મળી રહ્યો?
બેન નાના માણસ અવાજ ઉપાડે છે અને જે ભાજપવાળા લોકસભા તોડવા માંગે છે એના માટે બેન ગેનીબેન નાના માણસ સાથે ઉભા રહે છે, છેવાડાના માણસ સુધી કામ કરે છે બેન ગેનીબેન. અને લોકશાહી તોડવા માંગે છે ભાજપવાળા. રામની વાત કરે છે, રામ તો પહેલા બી હતા, રામ તો વર્ષો પહેલા રામ હતા, પણ ભાજપવાળાને રામ નથી. ભાજપવાળા બીજા નેતા રહેશે, રામ બી રહેવાના જ છે, પણ રામ ભાજપે લાવ્યા નથી. લોકશાહી માટે ગેનીબેન અવાજ ઉપાડે છે, બધી નાના માણસ સુધી બેન કામ કરે છે.
નાના માણસોનું કામ કરે છે. ભાજપ વાળા કહી રહ્યા છે કે આ વખતે ગુજરાતની અંદર પણ હેટ્રિક મારવાની છે, તો શું હેટ્રિક મારી શકશે?
ભાજપનો એક જ નારો છે, જોરથી બોલવું ને જૂઠું બોલવું. બેન ગેનીબેન લીડથી જીતશે, 1.5 લાખ ઉપરથી બેન જીતવાના છે.
1.5 લાખની લીડ.
હા.
ઠાકોર સમાજની દીકરી કહેવાય ગેનીબેન, અને અન્ય સમાજોએ પણ ટેકો જાહેર કર્યો. શું લાગે છે તમારા સમાજ તરફથી?
બેનને અમારી સમાજમાં નથી, બેન ક્ષત્રિય સમાજ, કોઈ સમાજ બેન સમાજથી બેન બધી સમાજ કોઈ નો બેન બધી સમાજનું કામ કરવા માંગે છે. બેને કોઈ એવું રાખ્યું નથી, કોઈ સમાજ સમાજનું કામ નથી. ચૌધરી સમાજ બેનની સાથે છે, રબારી સમાજ બેનની સાથે, બધી સમાજ બેનની સાથે છે.
ના આવે એવી મારી ભગવાનને પણ પ્રાર્થના છે. ત્યારે મારે વિશેષ નથી કહેવું બોલ સાહેબ, પણ જ્યારે ગામડે ગામડે ફરું ને અને લોકો ફૂલને હાર પહેરાવે ને ત્યારે એમનું ઋણ મારા ઉપર છે. અને ઋણ એટલે હું લોકસભા એટલે નાની વસ્તુ નહીં, બેટીઓનો બેટીઓ ખસી જાય છે પણ એને ટિકિટ નથી મળતી. અને આ બનાસકાંઠાની પ્રજાના ભરોસે જ્યારે મને ટિકિટ આપી દે ત્યારે હે ભગવાન કૃષ્ણ કનૈયા મારી નાવ તારજે અને મારા બનાસકાંઠાને સુરક્ષિત રાખજે, એની ભાઈચારાની ભાવના રાખજે. આટલું કઈ વિરમું છું. જય હિન્દ, જય ભારત.
ધન્યવાદ બેનબા. હવે આપણે ઘણા બધા મિત્રોને વિઝ્યુઅલ લેવાના છે, એટલે એક નારો બોલાવશું, બનાસની બેન.
ક્યારે આપવાના બનાસકાંઠા? ખેડૂતોને ટેકાના ભાવ ક્યારે મળશે? ક્યારે પાલનપુરની સિવિલ હોસ્પિટલમાં પીએચસી સીએચસીમાં સારા મેડિકલ સાધનો, મેડિકલ સ્ટાર કેમ ક્યારે આવશે? આંગણવાડી અને શાળાઓ ક્યારે બનશે? શિક્ષણ બધાને પોષણ સસ્તું ક્યારે બનશે? આ પેટ્રોલ, ડીઝલ, કરિયાણું સીધું એક એક વસ્તુમાં જે પ્રચંડ મોંઘવારી છે આમાંથી.
નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. લોકસભાની ચૂંટણીનું ઉમેદવારી ફોર્મ ભરવા માટે ગેનીબેન અત્યારે પાલનપુર કલેક્ટર કચેરી આવી પહોંચ્યા છે. ત્યારે લાખોની સંખ્યામાં કહીએ તો પણ ઓછું કહેવાય એટલી મોટી જનમેદની અહીંયા ઉમટી પડી છે. હજારોની સંખ્યામાં અહીંયા લોકો સ્વૈચ્છિક ખર્ચે આવેલા છે. ત્યારે અહીંયા જાણીશું કે અહીંયા લોકોનું કહેવું શું થાય છે. ક્યાંથી આવો છો?
ડીસાથી.
ડીસાથી આવો છો. પોતે આવ્યા કે કોઈએ ખર્ચો આપ્યો?
ના, પોતે.
પોતે જ આવ્યા, પોતાના ખર્ચે આવ્યા. શું લાગે છે ગેનીબેન ને?
સાચું, 100%.
100% આવશે. કેટલા વખતથી જીતે એવું લાગે છે?
1 લાખ ઉપર.
1 લાખ ઉપર. અત્યારે આટલી બધી ગરમી પડી છે તો પાણી બી ક્યાંય મળે ના મળે એવી પરિસ્થિતિ છે, તો શું કેવું થાય છે?
પૈસાથી પીએ પાણી.
પૈસાથી.
પોતાના.
ગેનીબેને મામેરું ભરવાનું કીધું હતું. ભરી નાખવાનું. 56 કરોડ. તો 56 કરોડ નું મામેરું ભરવાનું છે એવું અહીંયા જાણવા મળ્યું છે. શું નામ છે તમારું? શું લાગે છે ગેનીબેન?
ગેનીબેન 5 લાખ મતોથી જીતે છે.
5 લાખ મતોથી જીતે છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી તો એવું કહી રહી છે કે 400 કે પાર, તો 400 ની પારમાં શું લાગે છે?
મારે ભારતીય જનતા પાર્ટી ઈવીએમ ના બળથી
ઈવીએમ ના બળથી. અહીંયા આમ આદમી પાર્ટીના પણ લોકો ઉપસ્થિત છે. શું કેવું થાય છે તમારું?
જે ગુજરાતની અંદર જે ભારતીય જનતા પાર્ટી 26 થી 26 દરરોજની કહી રહી હતી, આ ફેરે ભૂલી જાય. જ્ઞાની બેન બનાસકાંઠામાં જીતી રહી છે. ભરૂચની અંદર જીતતા વસાવા જીતી રહી છે. ભાવનગરની આમ આદમી પાર્ટી જીતી રહી છે. 26 26 સીટની અંદર જે દાવેદાર કરતી હતી, ભારતીય જનતા પાર્ટી ભૂલી જાય. આ ફેરે 15થી 16 સીટો ઇન્ડિયા ગઠબંધન જીતી રહ્યા છે.
ઉપર
ઇન્ડિયા ગઠબંધન જીતી રહ્યું. રાજકોટમાં શું કહો છો તમે? રૂપાલા ગયા. રેખાબેન ગયા.
1000 કુલ એક નથી, 1000 કોવાની બેન ગેની બેન.
ગેનીબેન આવશે. તો રેખાબેનના સુપડા સાફ થઈ જશે એવું અહીંયાના લોકો જણાવી રહ્યા છે. લાગે છે કાકા ગેનીબેન?
ગેનીબેન તો જીતી જ છે, 1 લાખ ઉપર વોટથી જીતી જ છે.
જીતી જશે. અત્યારે તમે બાઇક લઈને આવ્યા છો?
બાઇક લઈને આવ્યા છે, બીજા ગાડીઓ લઈને પોતાના ઘરે આવ્યા છે. અમારો મત વિસ્તાર લાગે છે, અમારો પાટણ લાગે ચંદનજી, પણ અમે અમારા સાથ સહકાર બેનના સમર્થન માલવા બદલે આવ્યા છે.
બેનના સમર્થનમાં આવ્યા છો.
હા, જરૂર.
તો દૂર દૂરથી લોકો ગેનીબેનને સમર્થન આપવા માટે અહીંયા જ્યારે ગેનીબેન ફોર્મ ભરવા માટે નીકળશે ત્યારે અહીંયા લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને ગેનીબેનને સપોર્ટ કરી રહ્યા છે. શું નામ છે તમારું? ગૌતમ. શું કેવું થાય છે ગેનીબેન? અહીંયા સભા યોજાઈ રહી છે એક તરફ, અહીંયાથી પ્રસ્થાન કરીને ગેનીબેન ઉમેદવારી ફોર્મ ભરવા જઈ રહ્યા છે.
બનાસકાંઠાની વાત કરું તો અત્યારે ચૂંટણી ભાજપ કોંગ્રેસની, અત્યારે પાટણથી જે માણસો એ ચૂંટણી લડવા આવ્યા છે અને બનાસકાંઠા પર જેને કબજો કરવો છે એ લોકોને અહીંથી દૂર ભગાડવાની આ ચૂંટણી છે. બનાસકાંઠાની જનતા આ વખતે બહારના લોકોને જાકારો આપશે અને ગેનીબેનને 1.5 લાખ કરતાં પણ વધારે વોટથી જીતાડવાની છે. અને જે 26 સીટોની વાતો કરે છે એમને આ વખતે ડિપોઝિટ ગુમાવવાના વારા આવશે એવા સમય આવી ગયો છે.
તો ભાજપના ઉમેદવારે અહીંયાથી ડિપોઝિટ ગુમાવવી પડશે અને જે પણ બીજા ઉમેદવારો છે બધાએ અહીંયાથી ડિપોઝિટ ગુમાવવાનો વારો આવશે એવું અહીંયાની જનતા જણાવી રહી છે. તો હજુ પણ અહીંયા શું કહેશો કાકા, ક્યાંથી આવો છો?
આ બાવાની કાઢવાના થરાદ તાલુકાથી આવવાનો હો. ભગવા ભેગની કાઢી નાખવાનો, આ નકામી ગુલામી ખોટી. બરાબર, ખોટા ગુલામી કરાવે.
ગુલામી છે. શું ગેનીબેનને અહીંયાની બનાસની બહેન છે એવું કહ્યું છે, તો શું લાગે છે?
આ તો ચોખ્ખું નેતૃત્વ, એને કોઈ દાગ નથી. ઓલા તો બધા ચોર છે, બરાબર.
કોણ કોણ ચોર છે?
બધા ભાજપ વાળા તમામ ખોટી બધી લાલચાઓ આપે છે, ખોટા બેકારી ખૂબ લાવી છે એટલે બરાબર. હા, અમે આપ છોકરાને ભણાવે છે, અમારે બેકારી છોકરાઓ બધા છે એટલે એમને ઘટવા નથી.
બેકારી આવે છે. રેખાબેન,
હજાર કુલ એક કે નથી, 1000 કોમાની બેન ગેની બેન.
ગેનીબેન આવશે.
હા.
તો રેખાબેનના ટુકડા સાફ થઈ જશે એવું અહીંયાના લોકો જણાવી રહ્યા છે.